વાપીના કરવડમાં ભંગારના ગોડાઉનમાં ભભૂકી આગ. પ્લાસ્ટિક પેપરના સ્ક્રેપના કારણે આગ વધુ પ્રસરી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવવાના પ્રયાસ કર્યા. 10થી વધુ ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. આગ વધુ પ્રસરવાને કારણે 10થી વધુ ગોડાઉન આગની ચપેટમાં આવી ગયા. મોડી રાતથી ફાયર વિભાગ દ્વારા સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે.
ત્યારબાદ વાપી ટાઉન ફાયર સ્ટેશનની fire team, GIDC, Sarigam, Radha Madhav park અને દમણગંગા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, આ બધાની જે ફાયરની ટીમ છે એ ઘટના સ્થળે પહોંચેલ અને ત્યાં આગળ આગની બુઝાવવાની કામગીરી હાલ ચાલુ છે અને લગભગ આગ થોડી ઘણી કંટ્રોલમાં આવી ગયેલ છે અને કોઈ જાનહાનિ થયેલ નથી. હાલ 12 ગોડાઉનની આસપાસ ગોડાઉન સળગ્યા હોય તેવી પ્રાથમિક તપાસમાં માહિતી મળેલ છે.
Valsad જિલ્લાના વાપી તાલુકાની અંદરમાં આવેલ કરવડ વિસ્તારની અંદરમાં ભંગારના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. ફરી આ ઘટના જે બનતા આજુબાજુના જે 10 જેટલા ગોદામો આવેલા છે તેને આગની ઝપેટમાં આવી જતા તે પણ બળીને ખાખ થઈ ચૂક્યા છે. પ્લાસ્ટિક અને પેપર વેસ્ટ હોવાનું માલુમ પડ્યું છે, જેને લઈને આગ વધુ પ્રસરી રહી છે. 10થી 12 જેટલી આ ફાયરની જે ગાડીઓ છે તે આગ બુઝાવવાની કોશિશ કરી રહી છે, પરંતુ આગ વધુ પ્રસરતા હજુ પણ બ્રિગેડ કોલ જાહેર કર્યો છે. અત્યારે રાત્રિના 2:30 વાગ્યાનો સમય છે, જ્યારે આગ પર કાબુ હજી સુધી મેળવાયા નથી. આ આગ લાગવાના કારણે વિસ્તારમાં ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. Priyank Patel, Gujarat first, Valsad.